નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં 27 દિવસથી એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા યુવાનનું મોત નીપજ્યું છે. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જેમાં 27 દિવસથી એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા યુવાનનું મોત નીપજ્યું છે, જેમાં મૃતકનું નામ દિલીપસિંહ પઢિયાર, જે ગત સાંજે 4 વાગે તેમને અંતિમ શ્વાસ લીધો હતો. તો દુર્ઘટનાના પીડિતોના જીવિત રહેવાના આશા પર ફરી પાણી ફરી વળ્યું છે. આ યુવાનનું સાંજે 4 વાગે મોત નિપજ્યા હોવા છતાં પરિવારને 8 વાગ્યા સુધી કોઈ જ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. સવારમાં છાતીમાં દુખાવો થતા મૃતકે ફરિયાદ કરી હતી, જેમાં એસએસજી હોસ્પિટલના તંત્રના બેદરકારીના વ્યવહારથી આ મોત નિપજ્યું છે તેવો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. તો યુવાનને સમયસર યોગ્ય સારવાર ન મળ્યાની પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. મૃતકનો દેહ પોસ્ટમોર્ટમ માટે એસએસજી પીએમ રૂમ પર ખસેડાયો છે, જેમાં દુઃખદ ઘટના બાદ હોસ્પિટલ તંત્ર અને સરકાર સામે સ્થાનિકોમાં ફરી ઉગ્ર અવાજ ઉઠ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.